પરેશ ગોસ્વામીની સૌથી લેટેસ્ટ આગાહી સામે આવી છે. આ આગાહી સાંભળીને ગુજરાતના લોકો થરથર થથરવા લાગશે. હવે વરસાદ નહીં પડે તો શું થશે, જાણો પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગે અનુમાન લગાડ્યું છે. જ્યારે ભૂકંપની સચોટ આગાહી આપનાર અંબાલાલ પટેલ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી રહ્યા છે. તો કેટલાક નિષ્ણાંતોનું કહેવું છે કે ગુજરાતમાં મોન્સૂન બ્રેક આવી ગયું છે, તે હાલના દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ આવે. બીજી બાજુ પરેશ ગોસ્વામીએ કરેલી આગાહી એનાથી લોકો ચોંકી ઉઠ્યા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદ થશે. ઓગસ્ટ મહિનો સારો રહેશે અને સપ્ટેમ્બરમાં પણ ખૂબ સારો વરસાદ રહેશે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. પરેશ ગોસ્વામીએ ખેડૂતોને સલાહ આપી કે હાલ ચોમાસુ પાક સુકાય અને પિયતની જરૂર હોય તો આપી દેજો, કારણ કે હાલ મોટા વરસાદની શક્યતા નથી. પરંતુ 1 થી લઈને 10 ઓગસ્ટ સુધી સારા વરસાદના કોઈ વાવડ નથી. ધીમા ધારે વરસાદ છે તે વરસી શકે છે અમુક વિસ્તારોની અંદર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીની સિસ્ટમ હવે આપણાથી દૂર જઈ રહી છે અને નબળી પડી રહી છે. હાલ બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બની નથી, બનશે તો પણ નબળું બનશે અને ઉત્તર ભારત તરફ જાય તેવું લાગી રહ્યું છે. તેથી બંગાળની ખાડીનો લાભ હમણાં નહીં મળે. અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ બનતી હાલ જોવા મળતી નથી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આજે આ સાથે ખેડૂત મિત્રોને પિયત અંગે પણ ખાસ સલાહ આપી છે. 2 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રમાં પણ છૂટા છવાયા હળવા સામાન્ય ઝાપટા જોવા મળશે. આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ કેમ ન મળ્યો તેનું કારણ સિસ્ટમનો ટ્રેક છે. આ સિસ્ટમ ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ આ સિસ્ટમ આગળ નીકળી એટલે કે ત્યાં ભારે વરસાદ પડ્યો અને સૌરાષ્ટ્ર કચ્છને તે લાભ છે તે ન મળ્યો. તેમણે જણાવ્યું કે 6 થી લઈને 10 ઓગસ્ટ સુધી વરાપનો માહોલ જોવા મળશે. આ દિવસો દરમિયાન ખેડૂતોએ જો ખેતી કાર્ય થઈ જશે તેમ હોય તો વહેલી તકે પૂર્ણ કરવા જોઈએ. બાદમાં 10 ઓગસ્ટના રોજ બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. જો ફરી વરસાદી રાઉન્ડ આવે તો આ કાર્યો અધૂરા રહી શકે છે. આ વરસાદી સિસ્ટમ 10 ઓગસ્ટના રોજ બંગાળની ખાડીમાં બનશે. ત્યારબાદ તેમનો ટ્રેક નક્કી થયા બાદ આગળના વરસાદના રાઉન્ડ વિશે ચોક્કસ જાણકારી મળી શકે છે. હાલ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો જેમ કે ભાવનગર આજુબાજુના વિસ્તારોની અંદર છૂટા છવાયા વિસ્તારોની અંદર વરસાદ છે તે શરૂ છે.
બીજી બાજુ જોઈએ તો હવામાન વિભાગની આગાહી, વાવાઝોડા જેવા પવન અને ગાજવીજ સાથે ઓગસ્ટની આ તારીખોમાં આવશે ખૂબ જ સારો વરસાદ. આજથી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાનની આગાહી. 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વર્તાવવામાં આવી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતા વધુ 417.1 mm વરસાદ નોંધાયો છે. ગુજરાતની અંદર આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. 4થી 5 ઓગસ્ટ દરમિયાન હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર HK દાસે જણાવ્યું કે 40 પ્રતિ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદી ઝાપટા પડી શકે. દેશની અંદર વાત કરીએ તો મેઘરાજાએ પ્રથમ રાઉન્ડમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ હવે સિઝનના બીજા ભાગમાં પણ આ જ ફોર્મ જાળવી રાખે તેવો અંદાજ હવામાન વિભાગ કર્યો છે. ભારતીય હવામાન વિભાગના મતે ચોમાસાનો બીજો તબક્કો ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર પણ દેશવાસીઓને ભીંજવશે અને સરેરાશ કરતા વધુ વરસાદ પડે તેવી સંભાવના છે. ઓગસ્ટમાં પૂર્વોત્તર અને તેની આસપાસના ક્ષેત્રોની અંદર બાકાત કરતા દેશના અન્ય ભાગોમાં સરેરાશ વરસાદ નોંધાશે તેમ આઈએમડીના ડાયરેક્ટર જનરલ મૃત્યુંજય મોહપાત્રાએ જણાવ્યું હતું. સપ્ટેમ્બરમાં પણ વરસાદ સરેરાશથી વધુ રહેવાનો અંદાજ નોંધવામાં આવ્યો છે. દેશમાં નૈઋત્યના ચોમાસાનું અપેક્ષા કરતા વહેલું આગમન થયું હતું અને અત્યાર સુધીમાં દેશમાં સરેરાશ વધુ વરસાદ નોંધાયો છે.